સો જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, જે છે તમારી આવતીકાલે ઇંગ્લિશની એક્ઝામ છે. આઈ એમ સોરી, હું તમને વધારે ટાઈમ નથી આપી શકતો અને યસ, તમારી જોડે પણ એટલો ટાઈમ નથી કે હું ફાલતુનો અહીં આવું અને તમે ટાઈમ પાસ કરો, રાઈટ? ટાઈમ વેસ્ટ કરીશ નહીં, મારી જોડે પણ નથી અને તમારી જોડે પણ નથી. બહુ મેં ખરેખર આ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ખરેખર મારી જોડે ટાઈમ નથી છતાં પણ હું ટાઈમ કાઢીને તમારા માટે આ બનાવી રહ્યો છું, બરોબર છે? નહીં તો શું, દર વર્ષે હું ઘણા ઢગલા વીડિયો બનાવતો છું. If you want, you can just watch, બરોબર છે, પ્રીવિયસ યર્સ. પણ આ વખતે ટાઈમ છે જ નહીં ખરેખર. I am too busy in my work, બરોબર? ત્રણ ચાર વર્ક એકચ્યુઅલી સાથે આવી ગયા છે. That's why જે છે I can't manage ને બધું જે છે કે ભાઈ આગળ પાછળ થઈ રહ્યું છે. But still I want that કે આ જે નમૂનાનું વર્ષ પ્રશ્નપત્ર આપ્યું છે 2024-25નું, બરોબર છે, ગવર્મેન્ટ ગુજરાતે આપેલું છે. You should at least refer this, બરોબર છે? હું તમને પણ નથી કહેવાનું, બરોબર? કારણ કે હું ચાહું છું કે આ એટ this time, બરોબર છે, જસ્ટ ફાઇન્ડ the answers. જો તમને નથી આવડતા તો, બરોબર છે, જોઈ લો. ચલો, Sojourner believes that women have the strength to deal with any type of problems. શું એને સ્ટ્રેન્થ હોવી જોઈએ? Women have the strength, તો આ શું સાચો છે કે ખોટો? Let see. The customer should turn grudge and resentment to install love properly. Turn on કીધું છે, હવે ઓન કઈ રીતે? આ તો બધું ડિલીટ કરવાનું હોય ને. ચલો, when we breathe there is a microscope. આ દર વર્ષે પૂછાતું હોય છે, આ દર વર્ષે હોય છે. મુવમેન્ટ ઓફ ક્રેનિયલ બોન્સ, તો ટ્રુ છે. Sergeant Morris put a spell on the paw, બરોબર છે, સ્પેલ ઓન the પાવ. હા, તો આ કંઈક ના મોરિસે કર્યું હતું કે પછી એક જે છે પેલા હતા એમણે કર્યું હતું, બરોબર છે, તમારે જોવાનું છે. પછી એકનોલેજ દર વખતે હોય છે, વિગોરસ દર વખતે હોય છે, આ બંને કરવાનું છે. એસ્પિરેશન, આ મારી એસ્પિરેશન છે, ઇન્સ્પિરેશન છે, ડિસઅપોઇન્ટમેન્ટ, એન્કરેજમેન્ટ, એમ્બિશન, બરોબર છે. તો મારા હિસાબે જો હું તમને કહું તો તમને આ બે ઓપ્શન આપું છું. પેલું ખબર છે કરોડપતિ, 50-50વાળો રેશિયો, આવું કંઈક છે, બરોબર છે. ચલો, select most appropriate word. Functions, ફંક્શનની કી. હવે બાય the way, મારી સાંભળો વાત, આ થઈ ગયું તમારા નિયરેસ્ટ મિનિંગ, બરોબર? I think true false પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપીશ, એક પ્લેલિસ્ટ મળશે તમને. ધ્યાનથી સાંભળજો મારી વાત. પ્લેલિસ્ટ મળશે, પ્લેલિસ્ટ, બરોબર છે, પ્લેલિસ્ટ મળશે. પ્લેલિસ્ટની લિંકમાં તમને IMP આ મળી જશે, ટોપ નિયરેસ્ટ મિનિંગ. પછી ટોપ 20 ફંક્શનની કી છે, એના બે વીડિયો છે, બરોબર છે. પાર્ટ વનમાં પણ એ કીધું છે, પાર્ટ ટુમાં પણ એ જ કીધું છે, રાઈટ? તો જસ્ટ વોચ that video, બરોબર, that you can understand the topic behind this. તો આ તમારે ખાલી ખાસ કરી જો અત્યારે તમે લેવા નીચે ડિસ્ક્રિપ્શનમાં આની અલાવા ઢગલા ટોપિક છે કે જે મેં મૂકેલા છે જાતે તમારા માટે, તો આ લાભ ઉઠાવો, બરોબર છે. હું એમ નથી કહેતો, if you want you can જો વોચ, બટ જો નથી ઈચ્છતા તો કોઈ વાંધો નથી, આપણે ક્યાં ફરક પડે છે? ઓકે, ચલો let's go.
Sharda acts too fearfully to oppose anyone. Sharda acts too fearfully to. તો આ જોઈ લો તમે, ફંક્શનમાં શું હોય? Harsh follow the same strategy as his friend has struggle. Same strategy as, બરોબર છે, same as, I would rather than. તો અમુક આવા વર્ડ છે ને, એ તમને ખબર પડી જશે. પછી why did you not prepare in exam? Expressing condition in past, તો શું આવશે? Used to. શોધો ક્યાં છે યુઝડ ટુ. અચ્છા, નથી. શું કીધું છે? I could not prepare the you forgot to bring the apples. If you had brought apples yesterday, I would have prepared the justice. પછી અચ્છા, એક્સપ્રેસિંગ કન્ડિશન છે, વુડ have, should have, બરોબર છે. તો એક મળી ગયો, બરોબર છે. ચલો, નેક્સ્ટ જો હું વાત કરું પછી કમ્પેરિંગ કીધું છે, તો શું? Better than, few phones are slim as I have. પછી it is really slim and impressive. It is similar than. તો સિમિલર ધેન તો નહીં કરવાનું, એ આ પણ નહીં. હવે જો આ બંનેમાં શું કીધું છે? How is your smartphone? તો it is better than any other smartphones. Very few smartphones are slim as I have. ના, I think તો મારા હિસાબે આ જ આવવું જોઈએ. કમ્પેરિંગ કીધી છે તો બસ આ જ આવવું જોઈએ. ઓકે, ચલો next. Mr. Mehta temperament is quite hot to deal with. Don't you think so? Indicating contrast. I think you are wrong in your opinion. His temperament is too hot to deal with any situation. However, hot is temperament his, he is noble to heart. In spite of his temperament is hot, he is soft to heart. હવે જો પહેલાં તો આનો મિનિંગ ખબર હોવી જોઈએ, ત્યારે જ એને આગળ થાય. તમારે આ બંનેમાંથી કોઈ એક આન્સર આવશે, તમારે મને કમેન્ટ કરવાની છે. How strongly Natukaka behaves, making supposition as if. ક્યાં છે ભાઈ એઝ if? આ મળી ગયો. બીજા ક્યાં નથી આપ્યો એટલે કેન્સલ કરો, રાઈટ? પછી જો વાત કરું, you should think twice, કેટલી વાર કરવું જોઈએ? તો how much, how much, how often, how often, how often. પછી જો વાત કરું, cramming answers will not lead you to success. તો what will not lead you to success? What will lead you? Okay, તો એ આવશે. પછી she reads the Times of India regular 2 inch, તો ટુ આવી ગયું એટલે વાય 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 ક્યાં છે? ચલો, ખતમ. પછી owing to her brilliant result, she will be selected in the company. Why, why, why? પછી જો વાત કરું, આ તમારે જાતે કરવાનું છે. Just pause and take a screenshot અથવા તો સોલ્વ કરી લો, બરોબર છે. આ પણ જોઈ લો, ટ્રુ ફોલ્સ છે અને નોર્મલ છે, બ્લેન્ક. આ જોઈ લો, પછી પોઝ કરજો, બરોબર? વિડીયો હું મોટો કરવા ઈચ્છતો નથી. ઓકે, જોઈ લો. ઓકે, હા, તમારી short note, love driving force, title the adjustment, બરોબર? આ મારા તરફથી IMP છે.
આ જોઈ લો, આ પણ સોલ્વ કરી દેજો. પછી સેક્શન સી છે તમારી સમરી, I think ના, ક્વેશ્ચન આન્સર છે. પોઝ કરો, પહેલાં વાંચી લો, કાં તો પછી એકવાર તમને જોશે. Okay, yeah, you can watch it. ચલો, પછી છે આના નાના ક્વેશ્ચન. પછી આ સમરી છે, સમરી ક્લિપિંગ આન્સર છે. એના પછી પહેલાં સમરી જોઈ લો. ચલો ચલો, પછી ક્લિપિંગ આન્સર છે. હા, હું તમને સોલ્વ નથી કરાવવા ઈચ્છતો યાર. આ વસ્તુ એવી છે ને કે તમે એન્ડ ટાઈમે અને આમાં બેઠા જવાબ ના શોધો તો જ બેટર રહેશે, right? This is another one, this is another one. Now section D, do as direct. An accident was seen. Bhakti saw an accident. અચ્છા, તો an accident was seen by Bhakti at the cross. શું આપ્યું છે? એક્ટિવ પેસિવ. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં ચેક કરજો, મળી જશે તમને. નેશનલ પાર્ક હેઝ, હેડનું હેઝ કર્યું એટલે કે ભૂતકાળનું વર્તમાનકાળ કર્યું છે. સિમ્પલ છે. ચલો, પછી ઇનડાયરેક્ટમાં કન્વર્ટ કર, નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જોઈ લેજો ટ્રીક. પછી એક્સપ્રેસિંગ રિઝલ્ટ છે, ટોકિંગ અબાઉટ, આ બધા તમારે જે છે જો પોઝ કરો, બરોબર છે. I am here for giving you the paper only, બરોબર, not for the, okay. Combine the sentence, બરોબર છે. આ દર વખતે પૂછાતો હોય છે ચેકવાળો, બરોબર, ચેક કરજો. ઇરિટેશન, ઓકે, આ બહુ મસ્ત છે તમને ખાસ કરીને. His presence is always because cause of irritation to her, irritate to her કે ઇરિટેટેડ, તો ઇરિટેશન, બરોબર છે. Several times without any reason she makes her to take any responsibility herself to take, okay. Without help she is now able to handle a worst situation, the worst, worst, the worst situation. તો આ બધા કામના છે. પછી જો આ મેઇન છે તમારું, બરોબર છે, ડિસ્ક્રિપ્શન, ઇમેજ ડિસ્ક્રિપ્શન, બરોબર છે. પછી જો વાત કરું, શું આવે છે ડિસ્ક્રિપ્શનમાં? Distribute your one day into three parts, 8 hours of sleep, 7 of 9 MRS for 3 hours, 3 Fs and 3 S, 3 hours for 3 H, એટલે એક આર હેલ્થ, એક hygiene, hobby, 3 hours for F, family, friends, faith. આમાં સ્લીપ ક્યાં છે મને પહેલાં એમ કહો. અચ્છા, ઓકે, આખા ડેનું જ કીધું છે. 8 ને 7 15 ને 9 24. તો 8 કલાક ઊંઘો કામમાં કાઢી દો, 7 કલાક ઊંઘવામાં કાઢી દો, બાકીના 9 કલાકમાં તમે 1 કલાક હેલ્થ ઉપર આપો, હાઇજીન ઉપર આપો, હોબી ઉપર આપો. આવું જિંદગીમાં કોઈ ફોલો કરે ને તો હું તમને કહું, આ લગભગ 100માંથી એક બી નહીં કરતો, એક પણ નહીં કરતો, એક પણ નહીં. હું તમને કહું, સર્વિસ અને ખાલી 1 કલાક સોલને આપો. જ્યારે આને તમે વધારે ટાઈમ આપો ને તો કામ થઈ જાય તમારું. 1 આવર સ્માઇલ, સ્માઇલ કઈ રીતે કરવાની એ બી તો આવડવું જોઈએ. એનીવેઝ, યુઝલેસ છે, બટ યસ, ફોકસ.
Blind student only છે, ઓકે, તો you can ignore if you want. પછી જો તમારું આ woman empowerment, importance of forest, stress management. એક જે છે ને પેલું છે યાર, મને કંઈ વર્ડ યાદ નથી આવતો યાર, શું કહેવાય, અંધશ્રદ્ધાઓ કરીને હોય ને, મને યાદ નથી એક વર્ડ યાર, એનો English બહુ મતલબ ટચ થઈ ગયો છે, બરોબર છે, ખાલી ગળા સુધી છે, આવતું નથી. એ કરી દેજો. એનો મિનિંગ થાય અંધશ્રદ્ધા. એનો English વર્ડ બહુ મસ્ત છે યાર, બહુ મસ્ત છે, બસ અહીંયા સુધી ગળા સુધી છે, અંદર નથી આવતો. You are invited to speak importance of yoga, draft speech. Yoga ઉપર સ્પીચ છે, સ્પીચનું ફોર્મેટ નીચે ડિસ્ક્રિપ્શનમાં. પછી જો આ છે તમારું, શું છે ભાઈ, શું છે, શું છે આ, તો યાર હવે તમારી ઈચ્છા છે, તમારે એપ્લિકેશન છે, application if you want, link નીચે ડિસ્ક્રિપ્શનમાં. પછી જો વાત કરું ઈમેલ, ઈમેલનું ફોર્મેટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. આપણે રિપોર્ટ રાખતા નથી અને સજેસ્ટ પણ કરતા નથી, તો if you want તો રિપોર્ટ જાતે લખજો, એનું મેં બનાવ્યું નથી વીડિયો. આ વિડીયોમાં રાખીશું આટલું. જોયું, ખાલી એક પેલું અંધશ્રદ્ધાવાળું કરી દેજો ને બકા નિબંધ. ઓકે, ચલો મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બેસ્ટ ઓફ લક.